બ્લડપ્રેશર એટલે બધાને અંદાજ હોય જ છે કે ભાઈ 120 અને ઉપરનું 120, નીચેનું 80 સિસ્ટોલિક હોવું જોઈએ. સિસ્ટોલિક, અરે સિસ્ટોલિક 120 અને ડાયસ્ટોલિક 80, એટલે ઉપરનું 120 અને નીચેનું 80 હોવું જોઈએ. એટલે એ તો તમે તમારા કોઈ એવી ફિઝિશિયન, તમારા આજુબાજુના ડૉક્ટરને તપાસ કરાવો તો એ તમને કહી જ દે. તો અને જ્યારે બી થોડું 10 આગળ પાછળ હોય તો ચાલી જાય છે, પણ વધારે જ બીપી રહેતું હોય, ઉંમર પ્રમાણે થોડું આપણે let go કરી શકીએ, પણ વધારે બીપી રહેતું હોય અને 140, 150, નીચેનું 90, 100 ઉપર જતું હોય તો શું પછી તમારે ટેબ્લેટ્સ લેવી જ પડે તમારા જે ડૉક્ટરના કહેવા પ્રમાણે. કેમ કે જો બીપી જો વારે ઘડીએ અમુક લાંબા સમય સુધી જો બીપી વધારે રહે તો તમારા જે વાઇટલ ઓર્ગન્સ, એટલે જે જીવન ઉપયોગી આપણા અંગો છે, કિડની, બ્રેન, હાર્ટ અને એ બધાના નુકસાન થવાના ચાન્સીસ વધારે હોય છે. કેમ કે આપણું હૃદય શું છે કે એ પહેલાંથી જે બીપી આપણું હોય છે ને એ પ્રમાણે કામ કરતા એના ટેવાયેલું હોય છે, અને જો વધવા માંડે બીપી તો શું એના વધારે કામ કરવું પડે અને એના મસલ્સને આ બધાને નુકસાન થવાના ચાન્સીસ હોય છે. એટલે શું છે કે તમે કદાચ ઘણા લોકોને એવું હોય છે કે અમે ગોળી ખાઈને ટેવ પડે ને નુકસાન થાય. હા, નુકસાન થોડું ઘણું થઈ શકે છે, પણ ના નુકસાન ખાઓ, અરે ના ગોળીઓ લો, ના ટેમ બીપી કંટ્રોલ કરો તો 100% વધારે કોઈ મોટી આપણા શરીરમાં કોઈ આપણો અંગ બગડી જાય એવી મોટી ખામી આવી શકે છે અને આવવાની જ છે. એટલે બીપી પર શું છે કે ગંભીરતાથી લેવું જ જોઈએ. જે લોકો નથી લેતા એમના માટે તો આગળ જતા કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવવાનો જ છે, કેમ કે કોઈ છે જ નહીં એના સિવાય બીજો કોઈ રસ્તો. હા, તમે અચાનક કદાચ કોઈકને બીપી વધી ગયું હોય, અચાનક 180, 200ની ઉપર થઈ ગયું હોય તો તમારે તાત્કાલિક તમારે એડમિટ બી થવું પડે. એટલે કે તમારા જો ફિઝિશિયન ડૉક્ટર કહે એ પ્રમાણે સલાહ લઈને એડમિટ બી થઈ જવું પડે. કેમ કે નહીં તો શું કોઈ એટેક, આપણે એટેક આવી જાય, તમારી લકવો થઈ જાય, એટલે ગમે તે નુકસાન થઈ શકે છે. બસ મુદ્દે એટલું યાદ રાખો. હવે એક આપણે નાનો અમથો એ કહી શકીએ કે આપણે બીપી પેશન્ટ હોય તો આપણે શું કરી શકીએ. એટલીસ્ટ શરૂઆતમાં આપણને ખબર પડી કે આપણને મને બીપી છે, તમને ખબર પડી તો તમે એક વખત ટ્રાય કરી શકો છો કે તમે કદાચ ઓવરવેટ હોય, વધારે પડતું વજન હોય તો તમે 5-7 કિલો વજન ઘટાડો તો કદાચ તમારે ટેબ્લેટ્સ લેવી ના પડે. પછી જો તમે કોઈ વ્યસન હોય, તમારે વ્યસન ગમે તે તમારું વ્યસન હોય તો એ વ્યસનને લીધે પણ બીપી એ પણ ઓછું કરી ઓછું કરો કાં તો પછી છોડી શકો છો. પછી તમારા કોઈ ટેન્શન, જીવનમાં અમુક એવી ઘટના બનતી હોય આપણા જીવનમાં, તો આપણે બહુ ટેન્શનમાં રહેતા હોય, કાં તો આપણું મેરેજ પછી અમુક એવા પ્રોબ્લેમ વધતા હોય, અમુક ફેમિલીમાં કોઈ જવાબદારી આવે, કોઈ શું દેવું થઈ ગયું હોય, તો પછી એ ટેન્શન ફ્રી રહેવું જ પડે, એના સિવાય કોઈ બીજો કોઈ રસ્તો જ નથી. પછી તમારા શું છે કે જે જમવા બેસતા હોય છે તો વધારે પડતા તેલને મીઠું નાખવાની ટેવ હોય તો એ ઓછું કરવું પડે, કાં તો પછી એને ઉપર ઘણા લોકોને શું ઉપરથી લેવાના, આ જે ડીશ બની હોય એમાં ઉપર બી મીઠું મરચું નાખીને ખાવાની ટેવ હોય તો એમાં પણ ઓછું કરવું પડે. તો પછી બીજું છે કે તમારું મન જે ખુશ રહે એના માટે તમારે કોઈ પ્રયત્ન કરવો જોઈએ. ખુશ એટલે તમે ગમે તે એવી જગ્યાએ વળો કે જેનાથી તમારું મન પ્રફુલ્લિત રહે, શાંત રહે અને તમે ખુશ રહો. પછી એટલીસ્ટ 30થી 35 મિનિટનું એક કસરત ચાલુ કરવી પડે. એમાં બેસ્ટ કસરત છે વોકિંગ, ચાલવું. ચાલવું એટલે પોતાની પરિસ્થિતિ પ્રમાણે, પોતાની જે ટેવ છે, જે આપણું શરીર જ્યાં સુધી સાથ આપે એ પ્રમાણે તમે ચાલી શકો છો. એટલીસ્ટ 30 મિનિટ ચાલવું પડે, 30થી 35 મિનિટ. પછી 10થી 15 મિનિટ ચાલો અને બેસી જાઓ તો એટલું બધું અસર ના કરે. અને બીજું છે કે બીપી માટે તો કે મેન આપણી જે જમવાની ડીશ છે એમાં આપણે શું છે કે અમુક કાચા સલાડ, ગાજર, મૂળા, ટામેટા એનો ઉપયોગ નથી કરતા, ના કરતા હોય તો એ ઉપયોગ કરવો જોઈએ. પછી આપણે જે શાકભાજી, જે આપણા રોજિંદા જે શાકભાજી એ વધારવું જોઈએ અને એક બે ફ્રૂટ સારા એવા સિઝન પ્રમાણેના અથવા સફરજન, આમળા જે તમને મળી શકે એ, ટામેટા બી સારું એવું કામ કરી જાય છે. એટલે એ તમારા જે રોજિંદા આહારમાં અત્યાર સુધી ના કર્યું હોય તો હવે વધારવું જોઈએ અને ચાલુ કન્ટિન્યુ કરવું જોઈએ. જે આપણી જે ડીશ છે એમાં પેલું શું કે કચુંબર, ગાજર, મૂળા, ટામેટા, જે કાચા કાકડી જે એ એક પ્લેટ હોવી જોઈએ. એક આપણા જીવનમાં શું એક જે ખાણપીણમાં એક બે ફ્રૂટ્સ હોવા જોઈએ અને પછી જે આપણે જે જમીએ છીએ એ થોડું ઓછું રાખવું જોઈએ. અત્યાર સુધી જે છ છ પાંચ પાંચ છ રોટલી દાળ ભાત ખાતા હતા એ એમનું પ્રમાણ ઓછું કરવું જોઈએ અને આનું પ્રમાણ બી અડધું કરવું જોઈએ. બાકી જો એનું એક પ્રમાણને આ બી એનું એક પ્રમાણ આ બી વધારશો તો એટલો બધો ફાયદો ના થાય, કારણ કે પાછું પાચનમાં તકલીફ પડે. એટલે જે જમો છો શાક, રોટલી, દાળ ભાત એમાં ઓછું કરો અને આ થોડું કાચું સલાડ ને ફ્રૂટ્સ વધારો અને પછી તમે એક બે મહિના પછી જુઓ, કદાચ બીપીમાં થોડું કંટ્રોલ બી થઈ શકે છે. અને આજે જે આપણે જે વાત કરીએ, સારું, ત્યારે હવે બીજા વિડીયોમાં મળીશું.